વ્લાદિમીર પુતિનની આલીશાન કારમાં જોરદાર વિસ્ફોટ થયો હોવાનું સામે આવ્યું છે. આ વિસ્ફોટ બાદ રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની લક્ઝરી કાર બળીને ખાખ થઈ જવા પામી હતી. તો આ કારની કિંમત 2,75,000 પાઉન્ડ હોવાનું કહેવાય છે. તો મળતી માહિતી મુજબ આ કાર રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનના કાફલાનો ભાગ હતી. કારમાં અચાનક વિસ્ફોટ થયો, ત્યારબાદ આગ લાગવા પામી હતી. તો આ અકસ્માત મધ્ય મોસ્કોમાં થવા પામ્યો હતો. તો આ સમાચાર પ્રકાશમાં આવ્યા બાદ રશિયન રાષ્ટ્રપતિની સુરક્ષા સંબંધિત નવી ચિંતાઓ અંગે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખી ક્રેમલિને તપાસ શરૂ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.